જી હા, આપનું નામ?
હા, મારું નામ ચૌહાણ બાબુભાઈ મણિભાઈ. હું અલારસાનો વતની છું અને દૂધ મંડળીમાં સ્થાનિક ઓડિટર છું. હવે મારી સમસ્યા એ છે કે આ જગ્યાએ દૂધ દૂધ મંડળી બનાવવા માટે આ લોકોએ ગેરકાયદેસર કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા છે. કામ હજુ શરૂઆત નથી થઈ, ખાલી એક દિવાલ જ મારી છે અને એ દિવાલ મારીને કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા છે. કોઈ પણ મંડળીના સભાસદોને જાણ કર્યા વગર, કોઈ પણ ઠરાવ કર્યા વગર, અને કદાચ ઠરાવ એમણે કર્યો હોય તો બંધ બારણે કર્યો છે. મને સ્થાનિક ઓડિટરની એની કોઈ જાણ કરી નથી કે ભાઈ આપણે આ મંડળી બનાવવાનો ઠરાવ કરીએ છીએ, અને એ રીતે આ લોકોએ મંડળી બનાવવાનો આખો પ્લાન બનાવી દીધું છે. એ ખરેખર ગામ લોકો એમની વિરુદ્ધમાં છે અને આ મંડળી જાહેર રસ્તા ઉપર બને છે, એટલે અલારસા આંકલા ઉમેટાને જોડતો રોડ છે, બરોડા બાજુના સાધનોનો અવર જવર વધુ થાય છે અને એવી અકસ્માત થવાની ભીતિ, પ્લસ બીજું કે નાની દીકરીઓ, બહેન લોકો કે ગામની કોઈ પણ સ્ત્રી આટલા સુધી આવી શકે એવી પોઝિશન નથી, એટલી દૂર ગામથી દૂર છે અને આ મંડળી બને એટલે બેન દીકરીઓની ઇજ્જતનો પણ સવાલ થાય છે. બીજું કે વર્ષોથી આ જગ્યા ઉપર એક સમાજના લોકો રહેતા હતા, એમના મકાન પણ તોડી નાખ્યા છે. જુઓ, તમે જોઈ શકો છો કે એમનો સામાન પણ અહીંયા કોઈ પણ જાણ કર્યા વિના દબાવી દેવામાં આવ્યો છે અને આ લોકો મારી પાછળ ઊભા છે, એ લોકોના મકાન છે, એમનો સામાન પણ કાઢવા દીધો નથી. એવી તાનાશાહી કરી અને આ બધું પૂરી દીધું છે.
આના વિશે આગળ કોઈ તમે આગળ કોઈને કોઈ જાણ કરી હોય?
હા, મેં જિલ્લા રજિસ્ટરમાં અને કલેક્ટર સાહેબને પણ મેં આનું જાણ કરી છે.